કેમ છો મિત્રો? તો શું તમારે પણ યુટ્યુબની અંદર વ્યૂઝ જીરો આવે છે કાં તો એકથી સોના અંદર આવે છે? એનું એક કારણ છે કે વાયટી સ્ટુડિયોનું સેટિંગ. હા મિત્રો, વધારે પડતું એના અંદર સેટિંગ બહુ મહત્ત્વની વાત છે. મને પણ નથી ખબર, પણ જ્યારે મેં એનું સેટિંગ કર્યું અને પછી મને વ્યૂઝ મળવા માંડ્યા. તો હું તમને જે રીતનું સેટિંગ આ રીતે બતાવું એ રીતે તમે સેટિંગ કરશો તો તમારા બી વિડીયોની અંદર વ્યૂઝ સોએ સો ટકા વધશે. તો વિડીયો પૂરો જોજો અને સેટિંગ શીખી લેજો. તો ચલો, તો મિત્રો આપણો આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણો વાયટી સ્ટુડિયોની અંદર વાયટી સ્ટુડિયો ઓપન કરી લેવાનો છે. તો આપણો વાયટી સ્ટુડિયો અહીંયા ઓપન કરી લીધો છે મિત્રો. મારા સબસ્ક્રાઈબર તમે જોઈ શકો છો ત્રણ હજાર બસો ને ચોરાણું. ઉપર જે ફોટો દેખાય છે મિત્રો ખૂણા ઉપર, એ ફોટા ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. સેટિંગની અંદર જેમ બતાવું એમ સેટિંગ કરી લેજો મિત્રો. એના આવ્યા પછી અહીંયા પેન્સિલવાળું જે બટન, તમે પેન્સિલવાળું ચિહ્ન જે દેખાય એ પેન્સિલ ઉપર ક્લિક કરવાનું છે. એના અંદર પછી જે સેટિંગ હશે એ સેટિંગ તમારે કરવાનું છે મિત્રો. તો અહીંયા તમે નીચે જોઈ શકો છો કે હોમ ટેબ જે લખેલું છે નીચે, એના ઉપર આપણે ક્લિક કરવાનું. હોમ ટેબની અંદર ક્લિક કરી તો અહીંયા બે સેટિંગ આવશે. પહેલું હોમ ટેબ, બરાબર, ફોર you, આ બંને સેટિંગ ઓન કરી દેવાના મિત્રો. જોઈ શકો છો તમે કે વ્હાઇટ ભાગ ડાબી જમણી સાઈડ હોવો જોઈએ અને કાળો ભાગ ડાબી સાઈડ હોવો જોઈએ. તો આ રીતે તમે સેટિંગ જે રીતે છે એ રીતે કરવાનું છે. ને બીજું પણ સેટિંગ મિત્રો બતાવું, નીચે જોઈ શકો છો તમે વાદળી, એના ઉપર ક્લિક કરો. હમ તો એના અંદર ક્લિક કરશો તો બીજા ચાર સેટિંગ આવશે, જોઈ શકો છો મિત્રો. તો પહેલું છે વિડીયો, બીજું છે શોર્ટ વિડીયો અને ત્રીજું છે લાઈવ. તો ત્રણે ત્રણ બટનને અહીંથી મિત્રો ઓન કરી લેવાના છે. ને એના નીચે જોઈ શકો છો મિત્રો બીજું એક બટન છે, એના પણ તમારે ઓન કરી લેવાનું છે મિત્રો, બરાબર.
તો મિત્રો, આ ત્રણ સેટિંગ ઓન કર્યા પછી ચોથું સેટિંગ નીચે જોઈ લે, ઓલ કોન્ટેન્ટ.
એના ઉપર એના બી ચાલુ કરી દેવાના. આ ચારે ચાર કોન્ટેન્ટ બટન તમે ઓન કરી દેશો એટલે તમારા વિડીયોની અંદર વ્યૂઝ ઓટોમેટિક વધી જશે. વિડીયો સારો લાગ્યો હોય મિત્રો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી નવા વિડીયો અમારા આવતા રહે મિત્રો. તો બરાબર ધ્યાનથી, અને કદાચ કોઈ ડાઉટ હોય તો મેસેજ જરૂર કરજો.